સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમેસ્ટર ચારના ત્રણ પેપરના પ્રશ્નો લીક મામલે યુવરાજસિંહે ફરી યુનિવર્સિટીએ પહોંચેલા જોવા મળ્યા. અહીં પેપર લીકના મામલે યુવરાજસિંહે કુલ સચિવને આવેદનપત્ર પણ આપ્યું. તે બાદ આ મુદ્દે રજૂઆત કરવા આવેલા યુવરાજસિંહે મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને પેપર લીક થયાના તમામ પુરાવા આપવામાં આવ્યા છે, તેમ છતાં હજુ સુધી કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. કમિટી રચવાનું એક નાટક જ છે એમ કહીને તેમણે જણાવ્યું કે જો આગામી સમયમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા પગલાં લેવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓને સાથે રાખી હલ્લાબોલ કરવામાં આવશે અને કુલપતિ ઉપરાંત કુલ સચિવના ઘરનો ઘેરાવ પણ કરવામાં આવશે.
ફરિયાદી બની શકે છે, કારણ કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું પેપર લીક થયું છે, કઈ કોલેજમાંથી લીક થયું છે, કયા મોબાઈલમાંથી લીક થયું છે, કયા નંબરમાંથી લીક થયું છે, એ બધી જ પ્રકારની માહિતી અમે ભૂતકાળમાં આપી ચૂક્યા છીએ. તો હવે છેલ્લા તાર સુધી પહોંચવા માટે તો બહુ સિમ્પલ રસ્તો હતો, છતાં પણ એ કમિટીના નાટકો એ કરવામાં આવી રહ્યા છે. હજી અમને સંતોષકારક જવાબ નથી મળ્યો. આજે અમે વીસીની મુલાકાત કર્યા વગર અહીંથી જવાના નથી, એટલે વીસીની મુલાકાત માટેનો પણ અમે સમય માગેલો છે. એવું કહેવાય રહ્યું છે કે બપોર સુધીમાં વીસી અહીં ઉપસ્થિત થશે, તો ચોક્કસપણે વીસીને પણ આ રજૂઆત કરવામાં આવશે. જ્યાં સુધી અમને યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી હટવાના નથી. ખાસ કરીને જો અમને અહીંથી સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે અથવા તો કોઈ નક્કર પગલાં કે નક્કર એક્શન લેવામાં નહીં આવે તો ચોક્કસપણે કહીએ છીએ કે આવનાર દિવસોમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થીઓની જે પાંખો છે, એબીવીપી હોય, સીવાયએસએસ હોય, એનએસયુઆઈ હોય, એ તમામ વિદ્યાર્થી પાંખોને સાથે રાખી વિદ્યાર્થી આગેવાન તરીકે અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો ઘેરાવો કરીશું. રજિસ્ટરના ઘરનો ઘેરાવો કરવો પડે તો એ પણ કરીશું અને કુલપતિના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ કરીશું, કેમ કે વિદ્યાર્થીઓના સાથે ગંભીર ચેડા કરવામાં આવી રહ્યા છે અને છાસવારે આ બધી જ ઘટનાઓ બની રહી છે. કૌભાંડો, ભ્રષ્ટાચારો, ગેરરીતિઓ, પેપર લીકેજ, આ બધી જે ઘટનાઓ છે છાસવારે બની રહી છે. ભૂતકાળમાં કોઈ પણ પ્રકારના બોધપાઠ લેવામાં ન આવ્યા અને ભૂતકાળમાં કોઈ પ્રકારના એક્શન લેવામાં ન આવ્યા, એટલા માટે આ બધી જ ઘટનાઓનું સતત પુનરાવર્તન થઈ રહ્યું છે. હવે અમે આ પુનરાવર્તનને સાખી નહીં લઈએ અને આની ઉપર ચોક્કસપણે અમે પણ એક્શન લઈશું.
Rajkot માં મુંબઈ જેવી દુર્ઘટના ન